નેત્રંગમાં દુષ્કર્મનો ભોગ બનનાર બાળકીનું આજે એસએસજી હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દસ વર્ષીય બાળકીનું સારવાર દરમિયાન મોત થયું હતું. રૂપઘાટ ગામના યુવાને દુષ્કર્મ આચર્યું હતું. રસ્તા પર બાળકી મળતા ગામ તરફ દોડી દેવાનું કહ્યું હતું. રસ્તામાં ખેતરમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાળકીએ સમગ્ર હકીકત કાકીને બતાવી હતી. બાળકીને ખૂબ જ તકલીફ હોવાથી રાજપીપળાના હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. વધુ સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી. આજે સારવાર દરમિયાન આખરે બાળકી જંગ હારી ગઈ હતી. પરિવાર દ્વારા આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી હતી. પરિવારનું નિવેદન બતાવે છે કે આદિવાસી વિસ્તારની વાસ્તવિક હકીકત શું છે. ધોરણ સાતમાં અભ્યાસ કરતી દીકરી પર દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. બાર દિવસ સુધી અમે રઝળતા રહ્યા હોવાનું પરિવારજનોએ જણાવ્યું હતું. પોલીસે અમને સહકાર આપ્યો ન હતો તો દીકરી જીવતી હતી, જીવતી હોત. નેત્રંગ પોલીસના જમાદારે કહ્યું કે ફરિયાદ દાખલ ન થાય ત્યારે ત્યાં સુધીમાં સિવિલમાં સારવાર નહીં થાય. દીકરી તો સહી સલામત છે, કશું થયું નથી તેમ કહ્યું હતું. જેથી તેની સાથે દુષ્કર્મ થયું તે જ જાણે છે. રાજપીપળાની હોસ્પિટલમાં પાંચ દિવસ બાદ દીકરીને સારવાર મળી હતી. એ પણ યોગ્ય સારવાર ન મળતા પરિવારે એસએસજીમાં લાવ્યા હતા. આખરે બાળકી જિંદગી સામે જંગ હારી ગઈ હતી.
હા, દવાખાનામાં આવ્યા પછી અમને સારવાર મળી અને સારવાર મળતા પછી હું ઘરે ગયો. ઘરે ગયા પછી આ લોકોને રાતના દવાખાનામાંથી નવથી દસ વાગે સિવિલ હોસ્પિટલમાંથી કાઢી મૂક્યા. જ્યાં દીકરી અને એની દીકરીની મા અને દીકરીની દાદી એ દવાખાનામાં હતી, ત્યારે નવ વાગે એ લોકોને દસ વાગે એવી રજા આપી દીધી. તમે કીધું આપણે સિવિલમાં હોસ્પિટલમાં આપણે દવાખાનામાં આવ્યા તો આપણે રજા શું કરવા આપી દે, આ તો સરકારી મામલો છે ને, બળાત્કારનો કેસ છે ને, એમ મેં કીધું તો ના જ, પછી રજા જ આપી દીધી. પછી આ લોકો કે હમણાં રાતના અમે જઈએ કંઈ, તો અમે ડૉક્ટરો દ્વારા તે દિવસે અમે જો સોમવારના દિવસે અમે દાખલ થયા હતા, સો સત્તર તારીખ સોમવારના દિવસે દાખલ થયા. એ દિવસે પછી અમને જવા દે, મને જવા દીધો અને નવ વાગે આ લોકોને એમની માતા અને એમની દાદીને રજા આપી દીધી. તો આ છોકરીને રાતના બાર વાગ્યાના ટાઈમે વધારે દુખાવો થતાં છોકરું પાછું ફોન કર્યો રાજપીપળા. મેં એ લોકોને કીધું કોઈ બી જગ્યા રહી જજો તમે, હું સેટ કરી આપું છું, ઓળખીતા છે આપણા. તો આ લોકો રહ્યા હતા ને સવારે પાછી દવાખાનામાં દાખલ એકસો બાર નંબરની ગાડી મહિલા પોલીસ આવ્યા અને આ છોકરીને દવાખાનામાં દાખલ કર્યા. ત્યારે અમને સારવાર સારું મળ્યું હતું રાજપીપળા દવાખાનામાં બી, અને છોકરી બોલતી હતી, ખાતી હતી, ચાલતી હતી, બરાબર હતું. અને તે દિવસથી થોડા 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 દિવસે પછી આનો નોર્મલ થતા ગયો, પછી પર એની પરિસ્થિતિ બગડતી ગઈ બગડતી ગઈ એટલે પછી અમે પરમ દિવસે અહીંયા પાછા બરોડામાં લઈને આવ્યા. પછી પછી આ પોલીસ દ્વારા ત્યાં અમને અમારી પાસે રિપોર્ટ નોંધ લેવા માટે ત્યાં આવ્યા હતા અમારી પાસે રિપોર્ટ.
નેત્રંગ પોલીસ નેત્રંગ પોલીસની કાર્યવાહી હજુ તો એ લોકોની કાર્યવાહી હજુ અધૂરી જ છે, પૂરી નથી થઈ. કપડાં તો કાઢી લઈ ગયા છે છોકરીના. અમારે તો માંગ એવી છે કે આવા કુકર્મ કરનારા વ્યક્તિ અને મૃત્યુદંડની સજા હોવી જોઈએ સર. કોનું? મારું મારું નામ બાબુભાઈ ગોરધનભાઈ વસાવા.
ગામનો જ છોકરો છે, ગામનો જ છોકરો છે. તો મેડમના ફોન આવ્યા છે, તમારી દીકરીના માથું દુખે છે તો કોઈને બી લેવા મોકલો જોઈએ એવું કીધું. તો મેં તો ભરૂચ છું મેડમ કામ પર, મેં આવીશ ખરી લેવા, પણ પાંચ વાગે આસપાસ આવીશ એવું કીધું. તો પેલો નરેશ એના બેનને મૂકવા આવ્યો હતો હોસ્ટેલ પર. તો મારી દીકરીને જોઈને પછી કહેતો હતો કે તું ઘરે આવવાની છે એવું કહેતો હતો કે હા, મારી બી માથું દુખે એટલે મેં બી ઘરે આવવાની જ છે એવું કહેતી હતી અમારી દીકરી. એટલે પછી એ છોકરાએ મારા દિયર પર ફોન કર્યો હતો કે તમારી દીકરી ઘરે આવવાની કે મેં બેસાડી આવું એવું કીધું. પછી મેડમના ફોન આવ્યો હતો કે તમારી દીકરી પેલો તમારા ગામનો જ છે તો જવાની કે તો બેસાડી આપું એવું કીધું. તો હા, અમારો ગામનો જ છે તો બેસાડી આપો એવું કીધું. તો
એટલે તબિયત ખરાબ હતી, ઘરે આવતી હતી અને એ દરમિયાન રસ્તામાં એણે દુષ્કર્મ આચર્યું છે.
એટલે માથું એવું દુખતું હતું એમ. એટલે પછી રસ્તામાં આવીને પછી તુવેરના ખેતર હતું તેમાં ગાડી ઊભી રાખીને પછી ગાડી પરથી ઉતારીને પછી ઘસાડીને તુવેરના ખેતરમાં લઈ ગયો હતો. પછી કપડાં કાઢી, બધા કપડાં કાઢી નાખ્યા હતા.
અચ્છા, જે રીતની ઘટના બની, શું માગણી શું છે આપની અને દીકરીને ખબર તમને કેવી રીતે પડી કે દીકરી સાથે આ પ્રકારની ઘટના બની છે?
એ મેં તો ભરોસાથી ભરોસાથી તો મને નહીં બહાર પાડ્યું, પણ એના કાકી ઘરે આવીને પછી નવડાવતી હતી કે કાકી મેં હારી નહીં ને મને નવડાવ એવું કીધું. તો મારા જોડે પેલો છોકરો મને મૂકીને ગયો. એ છોકરાએ મારા જોડે જબરજસ્તી કર્યું કર્યું કાકી મારા જોડે. તો છોકરી કાકીને રડતી જઈને બધું કીધું હતું.
ડોક્ટર પાસે લઈ ગયા હતા, ડોક્ટરે શું કહ્યું?
ડૉક્ટરે નેત્રંગ અમે દવાખાને ગયા હતા તો કોઈ સારવાર કર્યું નહીં.
અચ્છા, અહીંયા લઈ આવ્યા, અહીંયા ડોક્ટરો શું કહે છે?
નેત્રંગ દવાખાને લઈ ગયા હતા, બીજા દિવસે રજા આપી દીધા હતા. પછી ત્યાંથી અમે ડાયરેક્ટ એકસો આઠ કરી આપી હતી નેત્રંગથી. ત્યાંથી રાજપીપળા ગયેલા હતા. ત્યાંથી રાજપીપળા સત્તર તારીખે ગયેલા હતા. ત્યાંથી અગિયાર વાગે જેવા ગયેલા હોય તો સાંજના છ વાગે જેવા રજા આપી દીધા હતા. ત્યાં બી તો રાજપીપળા ગોળી એટલી આપી ને એવું કે કે તમારી જેટલી સારવાર હોય તેટલી અમે તો કરી દીધી ને તમને આજે અમે રજા આપી દેતા છીએ, કેમ કે અમારી જવાબદારી.
અહીંયા લઈ આવ્યા હતા, અહીંયા ડોક્ટરો શું શું કહી રહ્યા હતા?
અહીંયા ડૉક્ટરો સારવાર કરી રહ્યા હતા.
કેટલા દિવસથી અહીંયા સારવાર પર હતી?
પરમ દિવસે.
ત્રણ દિવસથી?
હા, પરમ દિવસના છ વાગ્યે આસપાસ.
ઓકે. તો આજે હવે ક્યારે દીકરી સાથે આ ઘટના બની, ક્યારે મૃત્યુ પામ્યું?
બાર તારીખે, બાર તારીખે ને રાજપીપલથી દુખાવો વધારો થતો હતો એટલે અમારા અહીંયા એવો સાધન નહીં, એવો મશીન નહીં ને તમે વડોદરા લઈ જાઓ એવું કીધું, તો અમે વડોદરા લઈ આવ્યા હતા.
ઓકે. આપની શું માગણી છે?
એને ફાંસી આપવાના છે.